દર્શક મિત્રો, આજે આપણે મા બહુચરાજીના ધામ, બરાબર છે, બાણુગર એટલે કે Moti Banugar જે જામનગર જિલ્લામાં આવેલું છે, ત્યાં ચાલુ વરસાદે પગપાળા દર્શન કરવા જઈ રહ્યા છીએ. કેસિયાથી નીકળ્યા છે અને 8થી 10 કિલોમીટરનું અંતર આપણે કાઢ્યું છે, બરાબર. સવારે 8:45ની આસપાસ નીકળ્યા હતા, ત્યારે 10:10નો ટાઈમ થયો છે. આ નજારો તમે જોઈ શકો છો. આજે આપણે મજોઠના ડેમે પહોંચ્યા છીએ. નજારો બતાવો ને. જોવો જોઈએ, અત્યારે આપણે મજોઠના ડેમ ઉપર ઊભા છીએ, બરાબર છે. જોડિયા તાલુકાની અંદર મજોઠ નામનું એક ગામ છે, એટલે આ મજોઠનો ડેમ છે, બરાબર. પાછળ તમે જોઈ શકો છો કે કેટલું પાણી ભરેલું છે અને રસ્તો પણ તમે આ ડેમનો જોઈ શકો છો. આ રસ્તે જ આપણે સીધે સીધું છે એ માં બહુચરાજીના ધામ છે એ જવાનું છે. આ પાણી છે એ તમે જોઈ શકો છો, આ રસ્તો છે એ તમે જોઈ શકો છો. બતાવો જરાક આ નજારો બતાવો, જે કુદરતી દ્રશ્ય છે એ જોવો. ભારે વરસાદની આગાહી હોવા છતાં, બરાબર છે, એક અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસથી અમે નીકળ્યા છીએ, બરાબર છે. તમારો બધાનો સાથ અને સહકાર જોઈએ છીએ. જેમ જેમ આગળ વધતા જઈશું કંઈક નવા નયનરમ્ય દ્રશ્યો છે એ આવતા જશે, બરાબર છે, એ અમે તમને જરૂર બતાવશું, બરાબર છે. તો ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મજોઠના જે ડેમ છે, બરાબર, અહીંયાથી ચાલીને અમે નીકળી ગયા છે. ટૂંકમાં જ 4-5 કિલોમીટર હાલીને આપણે નથુવડલા ગામ, બરાબર છે, એ ટપા છીએ, બરાબર. અને હવે નેસડા જવા અમે જઈ રહ્યા છીએ. તમે આ રોડ જોઈ શકો છો, આજુબાજુ છે એ બંને વાડીઓ જોઈ શકો છો, બરાબર છે. બતાવો વાડીઓ, આ લીલોતરી તમે જુઓ મિત્રો, આવો નજારો છે, બરાબર, એ માત્ર તમને ગામડામાં જ મળે, બરાબર. તમે 10-10 કિલોમીટર, 60-60 કિલોમીટર જમવા માટે, ફરવા માટે આવી લીલોતરી ગોતતા હોય તમે જુઓ. આજે જે ચાલીને જઈ રહ્યા છીએ, બરાબર, જોઈ શકો છો કેવા બે પાણીદાર ઘોડા છે, બરાબર. આ તો મજા છે મિત્રો ચાલવાની. ચાલીને જઈ રહ્યા છીએ ત્યારે આવા ઘોડા સરસ મજાના તમને અહીંયા જોવા મળે છે, બરાબર. આ બંને પાણીદાર ઘોડા છે, તમે જોઈ શકો છો. જેમ મહારાણા પ્રતાપનો જે ચેતક હતો, બરાબર છે, એવા જ ઘોડાઓ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર છે મિત્રો. તો આ જે ઘોડા છે એક વખત તમે જુઓ, બરાબર છે. તો મિત્રો, આવી સરસ મજાની રોમાંચક સફરે અમે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. આપણે ગુજરાતની અંદર તારીખ 7 અને 8, બરાબર છે, ભારે વરસાદની આગાહી હોવા છતાં, બરાબર છે, મનમાં જ્યારે અતૂટ શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, ત્યારે અમે નીકળી પડ્યા છીએ, બરાબર છે, માતાના દર્શન કરવા માટે, માતાજીનું નામ લઈને, બરાબર. તો આશા રાખું છું, બરાબર, તમે જ અમારા સફરની સાથે જોડાયેલા રહેજો, બરાબર છે. વિડીયો છે એ અંત સુધી જોજો. આવા ઘણા બધા નયનરમ્ય દ્રશ્યો છે અમે તમને બતાવતા રહીશું, તો જોડાતા રહેજો.
મિત્રો, જ્યારે આપણે આ સફરમાં ચાલીએ છીએ એટલે તમે જોઈ શકો છો એક બાજુ કેનાલ છે, બરાબર છે. અને આપણે આ ગાડા માર્ગે, અમારે ગામડામાં ધૂળિયો માર્ગ કહેવાય, બરાબર છે. જ્યારે અમે ધૂળિયા માર્ગે ચાલીએ છીએ ત્યારે મને આપણે ગુજરાતી સાહિત્યકાર શ્રી મકરંદ દવેની એક કવિતા યાદ આવે છે, બરાબર, ધૂળીએ માર્ગ, કે કોણે કીધું ગરીબ છીએ અને કોણે કીધું રાખ, કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંખ, થોડાક નથી સિક્કા પાસે અને થોડીક નથી નોટ, એમાં તો શું બગડી ગયું, એમાં તો શી ખોટ, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, અને આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ, ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ઘડી બાત, ખુલ્લા ખેતર અને અડખે પડખે માથે નીલું આભ, હાલને ભેરું ધોળીએ માર્ગ, હાલને ભેરું ધોળીએ માર્ગ. તો મિત્રો, આવો ધોળિયો માર્ગ છે, તમે જોઈ શકો છો. રસ્તાની બંને બાજુ વાડી છે. વાડી બતાવો દર્શકોને છે, બરાબર છે. વાડીની અંદર મગફળી પુષ્કળ પ્રમાણમાં વાવી છે મિત્રો, બરાબર. સિટીમાં રહેતા અમુક બાળકોને ખબર ન હોય કે મગફળી એટલે શું, બરાબર છે. તો મગફળી છે એ વાવેલી છે, તમે જોઈ શકો છો, બરાબર છે મિત્રો. અને આ છે અમારો બાવળ. બાવળ બતાવો, આને બાવળ કહેવાય, બરાબર છે. અને આ બાવળમાં છે ને પૈડિયા થાય, બરાબર. હવે જેને ખાધા છે ગામડે એને ખબર હશે કે પૈડિયા એટલે શું, બરાબર. ખાટા મીઠા હોય, ખાવાની એકદમ મજા આવે. તો મિત્રો, આપણો સફર છે એ એકદમ સરસ રીતે ચાલુ છે, બરાબર છે. હું અને મારો મિત્ર બંને છે એ અમે અત્યારે જઈ રહ્યા છીએ. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત. આવી જ રીતે અત્યારે સફરમાં જોડાયેલા રહેજો. હજી મંજિલ થોડીક દૂર છે, બરાબર છે. મિત્રો, જ્યારે તમે સફરમાં નીકળો, બરાબર છે, તો સફરમાં જીગર એકદમ હાઈરે લઈને નીકળવાનું. તમે જોઈ શકો છો અહીંયા નીચે તમે જોવો, બરાબર છે. આમાં આવા પાણીમાં તમારે હાલવું પડે, બરાબર છે. આ ઓલા તમે એડવેન્ચર કહો ને, એડવેન્ચર, બરાબર, આ એડવેન્ચર જેવું જ છે, એનાથી નહીં ભયાનક છે. તમે એક વખત આમ રોડ તો જોવો, આમ સીધો ઠેઠ લગી પાણી ભર્યા, બરાબર. બે બાજુ વાડી છે, રસ્તો એકદમ સુમસાન છે, બે બાજુ જોઈ શકો છો. આમાંય કોઈ પાછળના ભાગમાં કોઈ આવતું નથી, બરાબર છે. એ વરસાદનું જ છે, પૂરેપૂરું અંધારું છે, બરાબર છે. હવે આમાં ક્યારે શું નીકળે, બરાબર છે, એની કોઈને કાંઈ ખબર નથી, બરાબર. છતાં એક આસ્થા, એક વિશ્વાસ અને ભરોસાને લઈને નીકળો છું, બરાબર છે. તો સફરમાં જોડાયેલા રહેજો, નવી નવી અપડેટ છે એ તમને મળતી રહેશે. મિત્રો, હવે આપણે માતાજીના મંદિરથી માત્ર 1થી 1.5 કિલોમીટર જ દૂર છીએ, બરાબર છે. ઓલો જે આપણો રોડ હતો, બરાબર છે, કાદવ કીચડ વાળો, એ રોડ છોડીને અત્યારે આપણે હાઈવે ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. આપણે સારું એવું જે ડિસ્ટન્સ છે એ કવર કરી લીધું છે. I think 10થી 15 kilometre જેવું ડિસ્ટન્સ છે એ આપણે કાપી નાખ્યું છે. અને હવે સીધા આપણે તમને માતાજીના દર્શન જ કરે. સીધું જે આપણે ભાણુગર માં બહુચરાજીનું ધામ છે, બરાબર છે, ત્યાં તમારા દર્શન કરાવે, ત્યાં સુધી જોડાયેલા રહેજો.
તો દર્શક મિત્રો, ઘણી બધી લાંબી સફરના અંતે આપણે આપણું જે લક્ષ્ય છે માં ભગવતી માં બહુચરાજીના સ્થાનકની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આમાં ભગવતીનું મોટી બાણુગરની અંદર આવેલું મંદિર છે. તો આવી જાઓ અંદર. તો માં ભગવતીને પ્રાર્થના કરીએ, બરાબર છે, કે બધાના રખોપા કરે, બરાબર છે. દીવોને એવું આપણે કરી લઈએ. નાળિયેર પણ તમે જોઈ શકો છો આપણે વધારવાના છે, બરાબર. મિત્રો, જ્યારે તમારું લક્ષ્ય મહાન હોય અને લક્ષ્ય તમારું એક હોય અને મનમાં અતૂટ શ્રદ્ધા હોય, તો જેના ઉપર તમને અતૂટ શ્રદ્ધા છે, જેના ઉપર તમને અતૂટ વિશ્વાસ છે, એ માં ભગવતી તમને ત્યાં સુધી જરૂર પહોંચાડે છે. આ રસ્તાની અંદર ઘણા બધા દુઃખ, દર્દ, પેઇન, પીડા આ બધું પહોંચશે, પરંતુ તમારી નીતિ સાચી છે, બરાબર છે, તો તમે તમારું જે નિર્ધારિત લક્ષ્ય છે ત્યાં સુધી જરૂર જશો. ચાલો મિત્રો, માતાજીનો દીવો એવું કરી લઈએ. તો માં ભગવતીને પ્રાર્થના કરીએ કે તમારા બધાના જે દુઃખો છે, જે તમારા જીવનની અંદર આવેલી પીડા છે, બરાબર, એને હરી લે, બરાબર છે, અને સદા તમને માં ભગવતી છે એ સુખી રાખે, બધી રીતે સુખી રાખે. તો મિત્રો, આજની સફર છે અહીં સુધી. હમણાં છે આપણે નાળિયેર વધારી નાખશું, દર્શન કરીને પછી આપણે આપણા રસ્તે પાછા વયા જશું. મિત્રો, વિડીયો છે એ ગમ્યો હોય અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને એક વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપની અંદર જરૂર શેર કરજો. જય માતાજી, બોલ મારી બહુચર, જય જય બહુચર, જય માતાજી.